નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કપાસ બજારની સંપૂર્ણ માહિતી મેળવશું, જેમાં આજે કપાસના ભાવમાં કેટલો સુધારો, વાયદા બજારમાં થયેલી જોરદાર તેજી, સાથે જ આગામી સમયમાં કપાસના ભાવની સંપૂર્ણ માહિતી વિગતવાર મેળવશું. તો ખાસ કરી વિડીયોમાં બન્યા રહેજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ત્યારે મિત્રો, સૌપ્રથમ તો આપણે વાયદા બજારની વાત કરીએ તો આજે વાયદા બજારમાં થયેલી જોરદાર તેજી, જેમાં એમસીએક્સ વાયદાની વાત કરીએ તો આજે એમસીએક્સ વાયદાની અંદર 600 રૂપિયા જેટલો સુધારો થઈ ચૂક્યો હતો અને વાયદો 54,930 રૂપિયાની સપાટીએ પહોંચી ગયો છે. સાથે જ ન્યુયોર્ક કોટન વાયદાની વાત કરીએ તો તેમાં પણ આજે 1 સેન્ટના સુધારા સાથે વાયદો 68.72 સેન્ટનો જોવા મળે છે. અને ખોળ વાયદાની વાત કરીએ તો ખોળમાં પણ બેન્ચમાર્ક આજે 23 રૂપિયા વધીને 2758 રૂપિયા હતા. અને હાજર બજારની વાત કરીએ તો ખોળમાં પાછલા 2 દિવસની અંદર હાજર બજારના 100થી લઈને 125 રૂપિયા જેટલો સુધારો થઈ ચૂક્યો હતો, જેના કારણે કપાસ બજારને હાલ ટેકો મળી રહ્યો છે. જ્યારે કપાસિયાના ભાવમાં સુધારો થતા અને ખોળની બજારો પણ વધી હોવાથી કપાસની બજારમાં આગામી દિવસોમાં થોડો સુધારો આવે તેવી ધારણા છે. આવકો હવે સ્ટેબલ થઈ ગઈ છે, તેની સાથે જ કોઈ વધારો થાય તેવી પણ સંભાવનાઓ દેખાતી નથી. જ્યારે સૌરાષ્ટ્રમાં કપાસની આવક અત્યારે બોટાદમાં 25,000, હળવદમાં 8,000, બાબરામાં 10,000, અમરેલીમાં 2,000 તો ગઢડામાં 2,500 મણની આવક થઈ હતી. જ્યારે મિત્રો કપાસ બજારની વાત કરીએ તો હાલ કપાસના ભાવ ઊંચામાં અત્યારે ખેડૂતોને તેની ક્વોલિટી મુજબ 1500 સુધીના મળવા માંડ્યા છે. જ્યારે ઘણા બધા ખેડૂતોને 1500 કે 1500 પ્લસના ભાવ છે, તો સરેરાશ બજાર અત્યારે 1400થી લઈને 1550ની વચ્ચે બોલાવવા લાગ્યું હતું. જ્યારે હવે વાત કરીએ તો અત્યારે ખેડૂતોને કપાસના ભાવ સારા મળી રહ્યા છે ને હજી પણ સારા મળવાની ધારણા અત્યારે વ્યક્ત થઈ રહી છે. ને જો કપાસના એનસીડેક્સ ઉપર 20 કિલોના વાયદાની વાત કરીએ તો તેની અંદર પણ આજે સારો એવો સુધારો હતો. જેમાં વાત કરીએ તો આજે 30 એપ્રિલ 2025ના વાયદાની અંદર આજે 5 રૂપિયાના સુધારા સાથે પ્રતિ 20 કિલોના ભાવ 1516 રૂપિયા બોલાતા હતા. જ્યારે એનસીડીએક્સ ઉપર કપાસિયા તેલ વોચ વાયદાની વાત કરીએ તો 10 કિલોના ભાવની અંદર આજે 1થી લઈને 2 રૂપિયાના સુધારા સાથે વાયદો 1219 રૂપિયાનો બોલાય છે. જ્યારે હવે એનસીડીએક્સ ઉપર કપાસિયા ખોળ વાયદાની વાત કરીએ તો તેમાં પણ આજે સારો એવો સુધારો છે. મોસ્ટલી હાલ કપાસના બજારનો અત્યારે ટોન સારો છે અને આગામી સમયમાં સારો રહેતો હજી પણ કપાસના ભાવમાં પ્રતિ મણે 50 રૂપિયા જેટલા વધવાની ધારણા છે.